અતના પેદા કરી કરીને માર રોટલા હાણું કરી કરીને આલવાનું, પીવા હડિયો કાઢતા હિંડે, આતરુક તેલ કડસીક રો નાહી ગયો અને માર પોરિયાન થાબી થાબીને આલવાનું હતું. પોરિયાન જેતરું ખાય એટલું હગવા રે, હગવા આવા ખાડા જ ભરે, આતરું આતરું હગે, આખો દન ખાવા રે, કોમ આપણું કામ આપણું કા પેદા કરવા જોઈએ એમ. અમને જવા દે રોટલા ગમી જેવા તેવા થાબડીને આલી જ દઉં જાડા જાડા. દન ઉગ્યા હતું ને બુડ્યા હતું છે ને કામ કરી કરીને થાકી જવાનું. હા, તેમ થઈ રહ્યું છે કે તાવનું બાનું કાઢીને સુઈ જાઉં, કારણ કે કેતરુક રોટલા થાબી થાબીને આલે.
હું રત્ની, હું અહીં આવીને બબડાઈ રહી?
કઈ નહીં, દાહડા ઉગ્યા હતું ને બુડ્યા હતું, કામ કરી કરીને થાકી ગઈ, પેલા દન બુડી ગયો, નહીં દાહડા ઉગી નીકળે.
આ કઈ દન બુડતા અહીં થોડો ઉગી જતો હે.
તે હું કામ કરી કરીને થાકી ગઈ, તમને કેટલા રોટલા થાબી થાબીને આલવાના, મારા આંગળા પાર ભોબડાઈ ગયા.
હા, આંગળા ભોબડાવાના બધું રહેવા દે, તું ખાટલે પેલા તાવના બાના કાઢી કાઢીને હુયા કરે તે નહીં આખો દન.
તાવ મને જો આયો જ નથી. હા, તાવ આવે થોડાક દનમાં.
હા, હાવ આવે. અહીં હરોજ ને હરોજ મન તાવ આવી રહ્યો રે, મન માથું દુખી રહ્યું રે, દવાખાને લઈ જાય તો હાંધી તેમ કે નહીં ફેર પડ્યો રે એમ.
આ છે ને ધણી જ નહીં કરવાનો, ધણી કરે ને એટલે તાવ આવી જાય બાકી.
બાના જઈ તે કાઢે એમ ને કે એટલે તઈ બહારના ઘરે એ કે રોટલા કરી કરીને આલે તે ખાઈ લે એટલે.
તો અહીં કેમ નહીં કરીને આલે રોટલા? હાહુ રોટલા હાહુ નથી કરીને આલવું પડે કે નહીં રોટલા?
હાલતી હે તો તમને કાલે પૈસા ભરીને?
પૈસા ભરીને લાયા કરીને કામ કરવું પડે.
તમુ આલે તમારી વહુને?
હું તો વહુને એમ કી કે તું આમાં બેહી જા, હું તાત તન રોટલો ખાણું આલી દે એમ જ કીધી.
પોતે ખાટલે પાટલા વાળે ને બેહી જા તે હોન મંગાડ હે ખાટલે બટિયા બટિયા એમ નહીં કે.
મંગાડો ની, હું વહુના સિતરા હતી ધોઈ નાખી હું.
ધોવ્યા તમુ
કામ કા કરાવ જાણે કે વહુનું કામ જ નહીં કરાવું. દેખજે તું મારી વહુ આવે.
દેખે તું દેખવાનું રેવા દે, પોતે કાઢીને સિતરા વહુને ને હોવને ધરાવ દે.
નહીં ધરાવું એમ હો.
ખાલી એમ કેનારી હતી કદી ન્યો કાઢીને આલી નાખે છે.
એક તો દાહડી જાન તો વેલા લોકો હતી નહીં છોડે, કામ કરાય કરાય તા નહીં બહવા દે, પાણી હતી નહીં પીવા દે, જાણ મોંએ ફેફરોટ આવી જાય કામ કરવા જાય તા.
કામ કરવું જ પડે ને, કામ કરવાને સારું જ માણસ પેદા થાય એમ થાય. આમ તો મનખું આ ગમે એ માણસ ગમે એ કામ કર્યા વગર.
હું દાહડી નહીં જામ ખબરથી.
દાહડી નહીં જાય?
હા.
બટો બટો કોણ ખાવા આલે?
તું આલે, કોણ આલે? તું.
હું કાં હતા આલું, હું લીધો પૈસા હું
તું મારો પતિ, હું તારી પત્ની.
ભલે.
તું ખાવાની આલે, કોણ આલે? બીજો છોલો ધણી બનવાનો છે એમાં.
બીજો નહીં બને તો પોતે કમાઈને ખાવું પડે. કઈ એમ કરીને હું તારો ધણી કરીને હું તને નહીં બટે બટે ખવડાવું. મન કઈ આલે, હા, જોર ફૂટે મારે કઈ પૈસાનો.
ખવડાવવું જ પડે ને, તો પણવા હું કા આવેલો એ?
પણવા આવેલો કરીને તું હું કા પણવા બહી ગયેલી? હું તન ભાળીને હું સમકું? હું તન ભાળીને સમકતો જ નથી કોઈ દન.
નહીં સમકે મન ભાળીને?
હું સમકું એમાં હું?
તું મન ભાળે નહીં સમકે?
એમાં થોડો સમકવાનું હોય કઈ, તન બહેરને ભાળીને સમકવાનું હોય, વાત કરે કોઈ દન.
તે તું મન ભાળવા આવેલો તેમાં 500 જણા લઈને આવેલો.
હા.
અને પણવા આવ્યો તેમાં આખી જાન લઈને આવેલો. ત્યારે હું કે કેમ તારા ઘેર એકલી નાહી આવી? મન સમક નહીં લાગે.
એ બોન સાપુ.
અને તું મને એટલો ભાળે ને સમકે.
હા, તન મારે કે નહીં મારે એમ કરીને હવેરા પાછા તારા એ પાછા ઘણા મનખુન લઈને આવી ગયેલા છે.
કોઈ લીન નહીં આવે.
હું કોઈ લીન નહીં આવે, આખી ગાડી ભર લઈને આવી ગયેલા.
પહેલે આને સોલા આવી જાય કઈ મનકુ લીન.
હા, હવેરા પાછા આવી ગયેલા છે ગાડી ભર લઈને ઠેક.
તે મન લેવા આવેલા.
લેવા આવેલા?
તેર આણું લેવા આવેલા.
કદાચ માર્યો હે એમ કરીને આવી ગયેલા હે કે.
કઈ મારે સોલા કઈ એમ કઈ.
એમ કરીને તો કઈ મને એમ કઈ તન અહીંયા આવું તન ભાળ તું મન મારે થોડી તે હું એમ બધાને લઈને આવેલો, એ જાનમાં લાવેલો હતી હું.
જાનમાં એટલે જ લાવેલો ને તું. એટલે ભણવા આવ્યો એમ, મન ભણવા જાય તો મારે એમ કરી લઈને આવેલો કે?
એમ કરીને લાવતા.
સમક લાગેલી એમ.
એમ સમકતો હે.
ભાળવા આવ્યો તે મારી લાગે 500 જણા લઈને આવેલો.
500 જણા?
હા.
હા, એટલે એની બોન સાપુ થોડી ઘણી ઇજ્જત નિકાલ નાખી લે.
તે શું પછી એમ મન ભાળીને તું સમકે ખરો.
તન ભાળીને હવે સમકવાનો હોય કઈ. હા. તેર સાલ કઈ નહીં આવ હું. શું કરે હાવ કઈ એની બોન સાપુ તન ભાળન સમક લાગે મન કતો ભાળન.
તે મન ભાળીને તો નહીં સમકે. પેલી હે કૂતરી હડી દોડી ગઈ હતી.
કઈની કૂતરી?
પેલા અહીં વૈરી હતી, કૂતરું હતી નગળી પેલી નાહી પડી.
વચમાં કાંથી આવી ગઈ વાત એમ ઇજ્જત કાઢ.
અને તું મન પાછો મન કેતી હું ની તન ભાળે સમકું, કૂતરી દોડે કૂતરું હતી નગળી ગઈ કાઢી નટો સડો
હા, એ કૂતરી કહેવાય, તું થોડી કૂતરી છે તી તન.
કૂતરી મન માણસ શું ફેર છે હાવ?
હા, તો એ કૂતરી કહેવાય ને તું
ભોબો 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 એમ કરે, હું બી તો મોહે બોલી રહી ની હતી મોહે બોલે.
એ ભલે મોહે બોલે પણ તે તો કૂતરી કહેવાય ને તું માણા કહેવાય, માણામાં કે તું કૂતરી છે.
કારણ કે આ કૂતરી ખમસતી નથી એટલું છે.
હા.
નહીં તો આપણા ભેળા જાય કૂતરી.
ભેળા જ જાય ને. હા, તમે કૂતરી જોક કરો તો પછી કૂતરી નહીં ભેળા જાય તો હા, તે હું કૂતરી જોક તું બક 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 કર્યા કરે, પછી તન ભાળે નાહે નહીં ત્યારે શું કરે?
કૂતરી જોક કરે?
કૂતરી હતી ભો ભો કર્યા કરે, કૂતરીને ભાળે નથી નાહે.
તું કે તન ભાળે સમકો નહીં એમ કે પછી શું કરવાનું?
એમાં નહીં સમકું બાકુનું પેલે સરકીને જાતા હોય ને કૂતરી ઊભું થઈ રહે તો કોણ સમકે? એમ તું ચૂપ થઈ રહે તન ભાળે નહીં સમકું બાકુન પેલી શું કે થોડીક એમ કસાટ કરવા મંડી જાય, ચમકીને વળી જાય માણા એમ. પેલી કૂતરી હતી આપણે ગમ થોડી પૂગે નાહી પડે એમ.
નાહી પડે.
એવી રીતે એમ.
એક વાત કું રે.
હા.
હવે દન બુડે ગયો. તે હું રોટલા કરી નાખું. તું બકાટા રાંધ.
હું?
રોટલા મેં થોડાક બનાવ્યા છે.
હા.
બાકી પેલા પોરિયા ઠીક, તારા ભાઈડા થોડા ઘણા આખા 10-15 થી છે ને ખાઈ જાય રોટલા થાય ને હજુ થોડાક બનાવ.
હેણો હેણો કરી દીજે ને રોટલા કરી દીજે બધું.
આગુ આતરુક બનાવે ને તપીલો કરો તેરથી થાય, પોરિયા પર ખાઈ જાય.
તગારો કરો હતી કરી દીજે હું.
હા, વાતે ઘણીઓ કરી આપણ હી કામ કરી દે રોટલા ને ફેર દન બુડી ગયો.
હા, તે તું કરી દે, હું જરી કઈ પીતો આવું થોડુંક.
હું પીતો હવે? હું બી આવું પીવા? થાકી લે બના દઉં પાછી રોટલા ખાવા.
એમ નહીં ભાળ્યા હે, બૈરા રોટલા કરે પીવા જાહે તો અહીં રાંધવા માંડ, હું જમ પીવા એકલો. આ તે મન હણા રંદાડે પીવાની જવા દે.
તેર હું પોરિયાને મોટા કરું કેમ?
એ તમારે જ કરવાનું, અમારે ખાલી મતલબ સામાન આણી આલવાનું એમ, તમારે અહીં રાંધીને આલવાનું, અમારે ફેર પીવા નહીં જવાનું. હા.
પોરિયા મારે જ થયેલું અતના પેદા કરી કરીને માર રોટલા હાણું કરી કરીને આલવાનું, પીવા હડિયો કાઢતા હિંડે આતરુક તેલ.
કડસી કરો નાહી ગયો અને માર પોરિયાને થાપી થાપીને આલવાનું હતું. પોરિયાન જેટલું ખાય એટલું હગવારે આગવા આવા ખાડા જ ભરે, આતરું આતરું હગે, આખો દન ખાવા રે. કોમ આપણું કામ આપણું કા પેદા કરવા જોઈએ એમ. અમને જવા દે, રોટલા ગમી જવા તેવા થાબડીને આલી જ દઉં જાડા જાડા.